ગઈકાલે ક્યાં પડ્યો ગુજરાતની અંદર વરસાદ, જો તેની વાત કરીએ તો મિત્રો અહીં તમે જોઈ શકો લાઈવ હાલ મિત્રો બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે. તેમજ મિત્રો દક્ષિણ ભારતની અંદર તમિલનાડુ, કર્ણાટક અને ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર વરસાદની સિસ્ટમ વધારે એક્ટિવ થઈ ગઈ છે. ગઈકાલની ગુજરાતની જો વાત કરવામાં આવે તો મિત્રો રાજકોટ અને જેતપુરના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો ચોમાસાની વિધિવત રીતે એન્ટ્રી થઈ ગઈ છે. આ બાજુ દીવ એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ એન્ટ્રી થઈ ગઈ છે. સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. આ સિવાય ગઈકાલે અમદાવાદની અંદર તેમજ જેતપુરની અંદર વરસાદ પડ્યાના અહેવાલ છે. આ સિવાય અમરેલીમાં સતત ચોથા દિવસે વરસાદ પડ્યો છે. જો કે 8, 9 અને 10 તારીખે વરસાદ પડ્યો તેના કરતાં 11 તારીખે ખૂબ જ ઓછો વરસાદ પડ્યો છે. આ બાજુ ગુજરાત હવામાન વિભાગે ગુજરાતની અંદર ચોમાસાને લઈને પણ મિત્રો જાહેરાત કરી છે અને આગામી દિવસોની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે. અંબાલાલ પટેલે ખતરનાક સંકેત પણ આપી દીધા છે, એટલે કે ચોમાસું મિત્રો હવે બ્રેક મારી શકે છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતી મેળવશું. આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વાવણી લાયક વરસાદ ક્યારે થશે, મેપ સાથે જોશું, ગુજરાત હવામાનની આગાહી સાથે જોશું, તેમજ લાઈવ પણ જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તેમજ તો સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર તેમાં હજી સુધી ના જોડાના હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે ફેસબુક પર પણ અમને ફોલો કરી શકો છો. તો અહીં તમે 11 તારીખનો મેપ જોઈ શકો છો મિત્રો. 11 તારીખના મેપની અંદર ખાસ કરીને અહીંયા તમે ઝૂમ કરીને બતાવી દેવી એટલે ખ્યાલ આવે. 11 તારીખના મેપની અંદર અહીંયા રહ્યો ગુજરાતનો મેપ અને ગુજરાતના મેપની અંદર જો વાત કરવામાં આવે તો અહીંયા દીવ એટલે કે દીવની અંદર ચોમાસાની વિધિવત રીતે એન્ટ્રી થઈ ગઈ છે. ત્યારબાદ વાત કરીએ તો આ છે નવસારી, એટલે કે નીચે નવસારી એટલે કે 4 જિલ્લા નવસારી છે, તેમજ મિત્રો ડાંગ છે, તેમજ મિત્રો વલસાડ છે, દાદરા નગર હવેલી છે, દમણ છે. આ વિસ્તારોની અંદર ચોમાસું મિત્રો વિધિવત બેસી ગયું છે. અને આજે જો વાત કરીએ તો મહારાષ્ટ્રનો કેટલોક ભાગ, મહારાષ્ટ્રનો થોડોક ભાગ જ બાકી રહ્યો છે. આ સિવાય આંધ્રપ્રદેશના પણ કેટલાક ભાગો કવર કર્યા છે. ખૂબ જ ચોમાસું છે આગળ ચાલ્યું છે. ખાસ કરીને પૂર્વ છેડો એટલે કે આ પશ્ચિમ દિશા તરફનો છેડો છે એ આગળ ચાલ્યો છે. હવે મિત્રો છે આ છેડો વધારે દબાણ કરશે, તેનું સૌથી મોટું કારણ છે તો અહીંયા તમે મિત્રો જોઈ લો, ખાસ કરીને 12 તારીખનો મેપ અને 13 તારીખનો મેપ છે તમે આજે જોઈ શકો છો. 12 તારીખના મેપની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે, જ્યારે આ વિસ્તારમાં રેડ એલર્ટ છે, પરંતુ તે વરસાદનું નહીં પરંતુ એ હીટ વેવનું, ભારે ગરમીનું. આ સિવાય 13 તારીખનો મેપ જોઈ શકો છો, ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ એટલે કે વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. તો અહીંયા તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો 14 તારીખનો અને 15 તારીખનો મેપ, ગુજરાત સહિત મહારાષ્ટ્ર પણ ગ્રીન થઈ ગયો.
અહીંયા તમે જોઈ શકો, એટલે કે વરસાદને લઈને મિત્રો 15 તારીખ સુધી કોઈ આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગે પણ આગાહી નથી કરી. અહીંયા 12 તારીખનો મેપ જોઈ શકો છો. આજના મેપ પ્રમાણે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર તેમજ મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં 25% જેવા ભાગમાં, એટલે ખૂબ જ ઓછા ભાગની અંદર ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે વરસાદ જોવા મળી શકે છે. બહુ ભારે વરસાદની, સારા વરસાદની મિત્રો અહીંયા આગાહી કરવામાં નથી આવી, તો ગુજરાત હવામાન વિભાગે પણ નથી આપી. આ સિવાય 13 તારીખે પણ મિત્રો એ જ પોઝિશન છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સૌરાષ્ટ્રમાં માત્ર એટલા જ. આ સિવાય અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠામાં પણ વરસાદ છે, પરંતુ માત્ર 0થી લઈને 25% વિસ્તારમાં, એટલે કે આ જિલ્લામાં વરસાદ પડે ના પડે, એટલે કે ખાસ કરીને કોઈ સિસ્ટમ તૈયાર થાય અને ખાસ કરીને મોટો ભાગનો વિસ્તાર છે એ લેતો જાય અથવા એક બે સિસ્ટમ લોકલ તૈયાર થાય, ગઈકાલની જેમ થયું, અમુક ઓછા વિસ્તારોની અંદર વરસાદ પડે, પરંતુ હવે જ્યાં વરસાદ પડશે ત્યાં સારો વરસાદ પડશે. એટલે કે હવે વરસાદને લઈને, સિસ્ટમને લઈને કોઈ મોટી અપડેટ નથી મિત્રો. આપણે તેની પણ વાત કરશું વિડીયોની અંતમાં પણ આપણે લાઈવ જોશું, જેથી તમને વધુ ખ્યાલ આવે. આ સિવાય 14 તારીખનો મેપ જોઈ શકો છો, કોઈ મોટી આગાહી નથી, માત્ર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર લીધેલા છે, માગી લીધેલા છે, એટલે ત્યાં તો વરસાદ ચાલુ રહેશે અને દક્ષિણ ગુજરાતમાં તો ચોમાસું બેસી ગયું એટલે ત્યાં પણ ચાલુ રહે. આ સિવાય 15 તારીખનો, 16 તારીખનો અને 17 તારીખનો મેપ જોઈ શકો છો. તો આપણે સૌરાષ્ટ્રના માગી લીધેલા 3 જિલ્લા એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આ જિલ્લાની અંદર હવે વરસાદ ચાલુ રહેશે. તો હવામાન વિભાગ આ એરિયાની અંદર ખાસ કરીને ચોમાસાની વિધિવત રીતે એન્ટ્રી પણ બતાવી શકે છે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ ત્યાં પણ વરસાદ ઘટી રહ્યો છે. એટલે આમ જોવા જઈએ તો ગુજરાત હવામાન વિભાગે 17 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ પણ વિસ્તારમાં સારા વરસાદને લઈને રેડ એલર્ટ હોય કે ભારે વરસાદ હોય તેવી કોઈ આગાહી કરવામાં નથી આવી. તો હવે સારો વરસાદ, વાવણી લાયક વરસાદ ક્યારે આવશે તેની વાત કરી લેવી. અહીં તમે લાઈવ જોઈ શકો છો વરસાદની જે સિસ્ટમ બની તે આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને મહારાષ્ટ્ર ઉપર ઓગળી અને મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, ખાસ કરીને ગોવાની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો. પરંતુ હવેની સિસ્ટમને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પૂર્વના રાજ્યોને એટલે કે બંગાળની ખાડીની અંદર મિત્રો હવે પ્રેશર ઊભું થયું છે, સાયક્લોન ઊભું થયું છે, એટલે કે ત્યાં બધી હવા ખેંચાઈ રહી છે, જેને કારણે આગામી 5 દિવસ હવે મિત્રો એટલે કે આ બંગાળની ખાડી ઉપર જે સિસ્ટમ બનવાને કારણે પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ, મેઘાલય, અસમની અંદર મિત્રો વરસાદની સિસ્ટમનો વારો છે. એટલે કે આગામી સમયમાં જોઈએ તો ત્યાં ભારે વરસાદ છે જોવા મળી શકે છે અને હવામાન વિભાગે આ વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી આપેલી છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં કેરળ, કર્ણાટક, બેંગ્લોરની અંદર વરસાદ ચાલુ રહેશે. ગુજરાતની જો વાત કરીએ તો 17 તારીખ સુધી મિત્રો હવામાન વિભાગ, ગુજરાત હવામાન વિભાગે પણ વરસાદને લઈને આગાહી કરી નથી.
પરંતુ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આગામી સમયની અંદર બિહાર, છત્તીસગઢ, ઓડિશા અને ખાસ કરીને ઉત્તર પ્રદેશના છેડા ઉપર મિત્રો એક સાયક્લોન, એક સિસ્ટમ બની શકે છે. અને આ સિસ્ટમ છે મિત્રો બનવાને કારણે ભેજ છે મિત્રો આવી રીતે એકદમ ઉપલા લેવલેથી મિત્રો આની સાથે ભળશે, બંગાળની ખાડીવાળો પણ ભેળશે, જેને કારણે પૂર્વ તરફનો છેડો છે એ મિત્રો એકદમ ઉપર આવશે. અને મિત્રો જ્યાં પહેલાં છે આપણે જોયું કે ખાસ કરીને પૂર્વ પછી પશ્ચિમ બાજુનો છેડો ઊંચો આવ્યો, તો જે ખાસ કરીને આ સિસ્ટમ બનવાને કારણે અહીંયા તમે જોઈ શકો 18 અને 19 તારીખની આસપાસ સિસ્ટમ બને છે, એટલે કે આ વિસ્તારમાં ભારે વરસાદ છે જોવા મળી શકે છે. અને જે ભેજ મિત્રો ખાસ કરીને અહીંયા સુધી મિત્રો પશ્ચિમ પૂર્વના રાજ્યો તરફ ખેંચાઈ જતો હતો, આ ભેજ હવે મિત્રો અહીંયા સ્થિર થઈ જશે. એટલે જે ચોમાસાનો હવે જે ભેજ આવશે તે મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર થઈને આવશે. તો ગુજરાતની અંદર જોવા જઈએ તો અહીંયા છેલ્લી આપણે 20 તારીખની અપડેટ જોઈ શકો છો અને ભેજનું લેવલ પણ જોઈ શકો છો. હવે મિત્રો જે વરસાદની ધરી છે મિત્રો એકદમ ઉપલા લેવલેથી જાય છે. તો હવે જે ભેજ આવશે મિત્રો અહીંયા તમે જોઈ શકો, આ જે ભેજ આવશે તમામ મિત્રો ગુજરાત ઉપર થઈને ચાલશે, જેને કારણે ગુજરાતની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ છે 20 તારીખ પછી જોવા મળી શકે છે. એટલે કે 20 તારીખ પછી ગુજરાતમાં સારો ચોમાસું બેસી શકે છે. અને ખાસ કરીને આ મહિનાના અંતમાં, એટલે કે જૂન મહિનાના અંતની અંદર ગુજરાતના તમામ વિસ્તારમાં સાર્વત્રિક વાવણી થઈ જાય તેવા પણ સંકેતો હાલ મિત્રો મળી રહ્યા છે. અહીંયા તમે વિન્ડી એપ્લિકેશનની અંદર પણ જોઈ શકો છો કે આ જે સિસ્ટમ બની છે, જે સિસ્ટમ મિત્રો ઉત્તર ભારતની અંદર બની છે, જે ખાસ કરીને એને સિસ્ટમને પવન અને ભેજ જોશે અને આ ભેજ મિત્રો કોણ આપશે તો અરબી સમુદ્રના પવનો. અને અરબી સમુદ્રના પવનોને ખાસ કરીને આ ઉત્તર પ્રદેશ ઉપર જે સિસ્ટમ બની છે એને ભેજ આપવા માટે ગુજરાત ઉપરથી પવનો પસાર થવા જોઈએ. તો ધીમે ધીમે ચોમાસું એક્ટિવ થાય અને છેક મિત્રો ગુજરાત સુધી ઉપરથી પસાર થશે, જેને કારણે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ જોવા મળશે આદ્રા નક્ષત્રની અંદર. અને જે સારું પણ માનવામાં આવે છે, આ નક્ષત્રનું વાહન મોર છે અને મોરના વાહન સાથે નક્ષત્રની અંદર જો વાવણી લાયક વરસાદ થશે તો ખેડૂતો માટે પણ મોટા ફાયદો છે. આ સિવાય અંબાલાલ પટેલે પણ કીધું કે મૃગશીર્ષ નક્ષત્રની અંદર વાવણી થાય તેને સારી માનવામાં નથી આવતી. ખાસ કરીને મૃગશીર્ષ નક્ષત્રમાં તડકો પડવો જોઈએ સારું માનવામાં આવે, પરંતુ ખાસ કરીને આદ્રા નક્ષત્રમાં વાવણી થાય તે સારામાં સારી માનવામાં આવે છે. તો જોવાઈ પણ રહ્યું છે 20 તારીખે મૃગશીર્ષ નક્ષત્ર પૂરું થઈ રહ્યું છે, આદ્રા નક્ષત્ર બેસી જશે, તો ખાસ કરીને આદ્રા નક્ષત્રની અંદર વાવણી લાયક વરસાદ થશે તેવા મિત્રો સંકેતો હાલ મળી રહ્યા છે. તો વરસાદની પડે પડતી અપડેટ દરરોજ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો ઓડિયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.